Hello YouTube family, good morning. તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો ફેમિલી, અત્યારે વરસાદ શરૂ થઈ ગયો છે. સવારના વાગ્યા છે 6:30.
હેલો ફેમિલી, તો દુકાને પહોંચી ગયો છું અને હવે દુકાનનું થોડુંક કામ શરૂ કરી દઈએ. તો ફેમિલી, અત્યારે હવે આપણે હનુમાન દાદાના દર્શન કરી આવીએ. અહીંયા છે હનુમાન દાદાનું મંદિર અને કૃષ્ણ ભગવાનનું મંદિર. તો ફેમિલી, દર્શન થઈ ગયા છે અને હવે દુકાને જઈએ. તો ફેમિલી, અત્યારે ઘરે આવી ગયો છું જમવા અને રસ્તામાં તો કાંઈ વ્લોગ શૂટ થયો જ નહીં. તમને બતાવી દઉં, જો આ થેલી હાથમાં હતી, જે આ થેલી હાથમાં હતી, છત્રી હતી હાથમાં, તો વ્લોગ તો કાંઈ શૂટ થયો જ નથી. તો બસ ઘરે પહોંચી ગયો છું અને રિશ્વાબેન અહીંયા રમી છે. રિશ્વાબેન, શું કરે છો? ક્યાં કર રહી હે રિશ્વા? क्या कर रही है रिश्वा? इसके साथ खेल रही है, चुंबक के साथ। देखो रिश्वा, तूने खाना खाया बेटा?
खाया, भिंडी की सब्जी खाया।
भिंडी की सब्जी खाया?
हाँ।
बहुत अच्छा लगा?
हाँ।
ઓકે. તો ફેમિલી, રિશ્વાએ જમી લીધું છે અને હવે અમે જમી લઈએ અને શું બનાવ્યું છે તમને આજે બતાવીએ કે જમવામાં શું બનાવ્યું છે. આજે બનાવ્યું છે ભીંડાનું શાક. આજે બનાવ્યું ભાઈ, આ આવી ગઈ ભાખરી. તો ચલો ફેમિલી, હવે જમવાનું જમી લઈએ અને પછી જવાનું છે આજે મારે બહાર. જે ઓલો થેલો તમને બતાવ્યો એ થેલો લઈને એક કસ્ટમરનો છે, તો એ દેવા જવાનો છે. તો ચલો ફટાફટથી જમીને જાઉં છું. હમણાં થોડીક વાર રહીને તમને મળું પાછો. તો ફેમિલી, અત્યારે જાઉં છું મુલુંડ, જે ઓર્ડર છે કસ્ટમરનો, તો એ ઓર્ડર દેવા માટે. તો ફેમિલી, અત્યારે આવી ગયો છું સ્ટેશને. હવે ટિકિટ લઈને આપણે જઈએ મુલુંડ. તો ફેમિલી, સ્ટેશને તો આવી ગયો છું, પણ હવે હા, Train આવી ગયા. ફેમિલી, અત્યારે ટ્રેનમાં બેસી ગયો છું અને અહીંયા ફૂલ ટ્રાફિક છે. ફૂલ એટલે કે નોર્મલ છે, ફૂલ નથી. અને હું અત્યારે લગેજ ડબ્બામાં બેઠો છું, તમને બતાવું થોડોક અહીંનો વ્યૂ તમે જોઈ લો. આ રીતનો છે વ્યૂ, બધા બેઠા છે. તો ફેમિલી, અત્યારે મુલુંડ સ્ટેશન પહોંચી ગયો છું અને તમે જોઈ શકો અહીંયા બહુ ટ્રાફિક છે. અને વરસાદનું વાતાવરણ થઈ ગયું છે. તો ચલો હવે જેનો સામાન છે એને દઈ આવીએ.
તો ફેમિલી અત્યારે જાઉં છું પ્લાસ્ટિકના ડબ્બા લેવા માટે. તો અત્યારે વરસાદ આવે છે એટલે રિક્ષામાં બેસી ગયો છું. તો ફેમિલી આપણે અત્યારે બોક્સ લેવાના હતા એ લઈ લીધા છે અને હવે જાઉં છું સ્ટેશને. તો ફેમિલી ટ્રેનમાં બેસી ગયો છું અને અત્યારે જાઉં છું પાછો ઘરે. હવે ઘરે આવી ગયો છું અને બસ હવે ઉપર જાઉં છું ઘરે. તો ફેમિલી વરસાદ શરૂ થઈ ગયો છે ધીમો ધીમો અને હું જાઉં છું દુકાન. તો ફેમિલી દુકાને આવી ગયો છું અને બસ હવે દુકાનનું કામ શરૂ કરી દઈએ. તો ફેમિલી અત્યારે ઘરે પહોંચી ગયો છું અને અત્યારે વાગ્યા છે 10. સેવ ટમેટાનું શાક અને રોટલો અને રિક્ષા તે જમી લીધું બેટા?
દૂધ નથી ખાઈ.
ખાઈ લીધું? ઓકે.
સુખડી.
સુગડી ખાઈ છો? ઓકે.
પછી ફાંકી પીવાની છે.
સુગડી ખાઈને ફાંકી પીવાની એટલે ગળ્યું ગળ્યું બહુ ન ખવાય એટલે, હે ને દીકા? ઓકે. તો ચલો ગાઈઝ હવે ફટાફટથી જમી લઈએ અને પછી હું મળું તમને 5 મિનિટ રહીને.
થઈ ગયું.